નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માતૃશ્રી સેવા ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે સ્ટીલના બાઉલ પક્ષીઓ માટે, પશુઓ માટે, ખાસ કરીને આ સ્ટીલના બાઉલ જે તાર બાંધીને પાણી તથા જમવાનું આ ગરમીમાં તેઓને મળી રહે તેવા હેતુથી જીવદયાના ઉપયોગ માટે આ સેવા આપવામાં આવે છે. પરમ પૂજ્ય ગણિવર્ય ભક્તિચંદ્ર વિજયશ્રીના દિવ્ય આશીષ અને પ્રેરણાથી તેમના ભક્તજનો તરફથી તથા માતૃશ્રી સેવા ફાઉન્ડેશનના ચેરમેન પિંકેશ ઘડિયાળી અને ટ્રસ્ટી પારુલબેન જૈન તથા દક્ષેશ શાહના સહયોગથી વિતરણ કરવામાં આવ્યું. જૈન નિર્મળદીપ પરિવાર ડભોઈ છેલ્લા બાપુ જૈન તરફથી ચકલી ઘરનું પણ વિતરણ કરવામાં આવ્યું. પિંકેશભાઈ ઘડિયાળી, મેહુલભાઈ જૈન, જૈન સમાજ, દિનુભાઈ, રાજુભાઈ અગ્રણીઓની હાજરીમાં જય નિર્મળ દીપ પરિવાર ડભોઈ છેલ્લા બાપુ જૈન મહાકાલ અખાડા સંઘ રાષ્ટ્રીય પ્રમુખ વિનોદભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ, માતૃસેવા ફાઉન્ડેશન દ્વારા તમામની હાજરીમાં નિઃશુલ્ક બાઉલનું વિતરણ કરવામાં આવ્યું.
માતૃસેવા સંસ્થાન તરફથી પાણીના અને અનાજ માટેના કુંડા અને જય નિર્મલ દીપ તરફથી પક્ષીઘર વિતરણ કરવાનો કાર્યક્રમ દર વર્ષે કરતા રહીએ છીએ. જે રીતે આપણે સ્વચ્છ અને સારું જમવાનું જમી રહ્યા છે, ત્યારે પશુઓને પણ કાંકરા અને ધૂળ વગરનું ખાવા મળી રહે તે માટે માતૃસેવા ફાઉન્ડેશન આ કુંડાનું વિતરણ કરી રહ્યા છે. અને સખત ગરમીના કારણે પક્ષીઓ મરી ના જાય એટલા માટે ચકલી ઘર બી અમે દર વર્ષે વિતરણ કરવામાં આવીએ છીએ. આ જૈન વગામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. પિંકેશભાઈ છે, છેલા બાપુ છે, એમના બેન ફોરેનથી આવ્યા છે, એ લોકોના માધ્યમથી આ નિઃશુલ્ક સેવા કરી રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 100થી 150 કુંડા અને 501 પક્ષીઘર વિતરણ કર્યા છે.